આ છે ભવનાથ અખાડા, જેની અંદર સાધુ સંતો રહે છે. કેવી ધૂણીઓ ધખાવીને સાધુ સંતો અહીંયા બેઠા છે ને આ અખાડાની અંદરનો નજારો છે.
હર હર મહાદેવ, હર હર મહાદેવના નાદની સાથે આજે આખું જુનાગઢ ભવનાથ તળેટી ગુંજી ઉઠ્યું છે. ત્યારે શિવ ભક્તોને મેં આની પહેલાં આગળ રાત્રિનો જે મેળો છે એનો વિડીયો બતાવ્યો હતો. આજે આપણે જોશું દિવસની અંદર કેવો માહોલ મેળાનો સર્જાયો હોય છે અને કેવો માહોલ દિવસની અંદર જે સાધુ સંતો પોતાની ધૂણી ધખાવીને બેઠા હોય છે. તો આજે હું તમને દિવસનો નજારો બતાવું છું. તો ચાલો મારી સાથે મેળાની અંદર. બોલો હર હર મહાદેવ અને લાઇક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. બસ આપણે બીજું કંઈ નથી જોતું, લાઇક, કોમેન્ટ અને શેર એક લાઈક ભૂલ્યા વગર કરી નાખજો.
તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ ભવનાથ તળેટીની અંદર. ભવનાથ તળેટીની અંદર આવતા જ તમને કંઈક આવો અનેરો માહોલ જોવા મળી રહ્યો છે કે જેની અંદર સાધુ સંતો છે એ પોતપોતાની ધૂણી ધખાવી અને ભગવાન મહાદેવની પ્રાર્થના કરી રહ્યા હોય અને ભગવાન મહાદેવને પ્રાપ્ત કરવા માટે ગાંડા અતુર બની ગયા હોય એવો માહોલ અત્યારે તમને અહીંયા જોવા મળી રહ્યો છે. ત્યારે એક જ નાદ નીકળી રહ્યો છે આખા ભવનાથ તળેટીની અંદરથી, હર હર મહાદેવ હર. તો આ તમે કંઈક માનવ મહેરામણ જોઈ શકો છો કે કેટલી બહોળી સંખ્યામાં સવારે પણ અને દિવસના પણ એટલા બધા લોકો અહીંયા હોય છે.
सदा सेवितं यस्य पादारविन्दं गुरोरङ्घ्रिपद्मे मनश्चेन लग्नं ततः किं ततः किं ततः किं ततः किम्।
અને આ જે સામે તમને શિવલિંગ જેવું સ્ટ્રક્ચર દેખાઈ રહ્યું છે એ જે જૂના અખાડા તરીકે જાણીતું છે. ભવનાથના જૂના અખાડા તરીકે આ સ્ટ્રક્ચર જાણીતું છે અને એવું મસ્ત શિવલિંગ જેવું સ્ટ્રક્ચર બનાવ્યું. ચાલો આપણે જઈએ અંદર અને જોઈએ અંદર કેવો માહોલ સર્જાયો છે. એની પહેલાં બહાર એક આ સાધુ મહાત્મા જે બેઠા છે, તમે જુઓ કેવી મસ્તીમાં પોતાની મસ્તીની અંદર લિંગ થઈ અને તે ભાવ ભજન અને ભક્તિ કરી રહ્યા છે, મહાદેવની આરાધના કરી રહ્યા છે. ત્યારે ચાલો આપણે જઈએ જૂના અખાડાની અંદર અને જોઈએ કેવો માહોલ અહીંયા સર્જાયો છે. ગુરુ દત્તાત્રેય ભગવાનનો ફોટો જે ગેટની ઉપર લગાવવામાં આવ્યો છે અને આ કંઈક આવું કંઈક સ્ટ્રક્ચર છે જે અંદરથી દેખાઈ રહ્યું છે. તો અંદર આવતા જ તમને જોઈ શકો છો કે લોકો પણ અહીંયા બમણી સંખ્યામાં સાધુ મહાત્માઓના દર્શન કરવા માટે અહીંયા ઉપસ્થિત છે. જ્યારે સામે તમને ગુરુ દત્તાત્રેય ભગવાનનું એક નાનકડું એવું મંદિર જોવા મળી રહ્યું છે.
અહીંયા લોકો પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે ભગવાન શ્રી ગુરુ દત્તાત્રેય ભગવાન પાસે પોતાની મનોકામનાઓ મૂકી અને પૂર્ણ કરવા માટે પ્રાર્થના કરી રહ્યા છે. જય ગુરુદત્ત ગિરનારી મહારાજ કી જય. તો આ રીતે કંઈક સાધુ મહાત્માઓ અખાડાની અંદર આમ કંઈક બેઠા છે.
कलत्रं धनं पुत्रपौत्रादि सर्वं गृहं बान्धवा सर्वमेतद्धि जातं गुरोरङ्घ्रिपद्मे मनश्चेन लग्नं ततः किं ततः किं ततः किं ततः किं षडङ्गादिवेदो मुखे शास्त्रविद्या कवित्वादिगद्यं सुपद्यं करोति गुरोरङ्घ्रिपद्मे मनश्चेन लग्नं ततः किं ततः किं ततः किं ततः किं विदेशेषु मान्यः स्वदेशेषु धन्यः सदाचारवृत्तेषु मत्तो न।
અને આ સાધુ મહાત્મા ધૂણી ધખાવી અને બેઠા છે, ભગવાન ભોલેનાથની પૂજા અર્ચના કરી રહ્યા છે, ભગવાન ભોલેનાથને યાદ કરી રહ્યા છે.
सदा सेवितं यस्य पादारविन्दं गुरोरङ्घ्रिपद्मे मनश्चेन लग्नं ततः किं ततः किं ततः किं ततः किं यशो मे गतं दीक्षुदाना प्रतापा जगतस्तु सर्वं।
જેમ મેં તમને કીધું હતું એમ કે ભજન અને ભોજનનો મેળો એટલે ભગવાન મહાદેવના સાનિધ્યની અંદર યોજાતો શિવરાત્રિનો મેળો તમે જોઈ શકો છો. ગુરુ દત્તાત્રેય ભગવાનની સામે સાધુ મહાત્માઓ ભજન કરી રહ્યા છે. એવો અદ્ભુત નજારો, પ્રસાદી રૂપે ચા પીરસાઈ રહ્યો છે. જય ગુરુદત્ત ગિરનારી મહારાજ કી જય.
स्वस्य गेहेन कालेन देहे मनो।
આ છે બુદ્ધગીરી બાપુ. એની અનોખી જટા, અનોખી સ્ટાઇલ અને અનોખી મોજની અંદર બાપુ મસ્તીમાં અત્યારે બેઠા છે, જે બુદ્ધગીરી બાપુ તરીકે ભવનાથની અંદર જાણીતા છે. અને ભાઈ, તમે જ્યાંથી પણ વિડીયો આ જોતા હોય તો એક કોમેન્ટની અંદર જય જય ગિરનારી, જય ગુરુદત્ત મહારાજ લખીને કોમેન્ટ જરૂર કરજો અને વિડીયોને લાઈક કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ततः किं ततः किं ततः किं ततः किं शरीरं सुरूपं यथा वा कलत्रं यशश्चारुचित्रं धनं मेरुतुल्यं गुरोरङ्घ्रिपद्मे मनश्चेन लग्नं तत्र विद्या कवित्वादिगद्यं सुपद्यं करोति। गुरोरङ्घ्रिपद्मे मनश्चेन लग्नं ततः किं ततः किं ततः किं ततः किं विदेशेषु मान्यः स्वदेशेषु धन्यः सदाचारवृत्तेषु मत्तो न चान्यः। गुरोरङ्घ्रिपद्मे मनश्चेन लग्नं ततः किं ततः किं ततः किं ततः किं क्षमामण्डले भूपभूपालवृन्दै सदा सेवितं यस्य पादारविन्दं। गुरोरङ्घ्रिपद्मे मनश्चेन लग्नं ततः किं ततः।